Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. કેટલી ગજબની બાબત છે નહીં? ફરીને એક વાર સાંજના સમયે આપણા પ્રભુને મળવાને માટે, આપણે તેમનું પવિત્ર નામ લેવાના માટે નમી શક્યા છે, ભેગા મળી શક્યા છે. જેમ આપણા વાહનોમાં ઈંધણ પૂરું થાય નહીં અને આપણે પેટ્રોલ પંપ કે ગેસ સ્ટેશન કે હવે તો ઇલેક્ટ્રિક સ્ટેશન જઈએ અને ફરીથી રિચાર્જ કે ગેસ ફૂલ ટેન્ક જે કંઈ હોય એ બધું કરી લઈએ છે નહીં? અને હું તમને કહું છું કે આપણા આત્મિક જીવનમાં પણ સવાર અને સાંજનો આ સમય એટલો સરસ પ્રભુએ આપણને આપ્યો છે કે આપણે તેમની આગળ નમીએ, તેમનું ભજન કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પાપોનો પસ્તાવો કરીએ અને તેમના કાર્ય માટે વધારે ઉપયોગી થઈએ અને તેમના કાર્યને માટે, તેમનું રાજ્ય જલ્દી આવે તેના માટે પ્રાર્થના કરીએ. અને આ બધા દ્વારા આપણને જાણે નવી ઉર્જા મળે છે વાલા મિત્રો. Hallelujah, praise the lord. અને નવેસરથી આપણા પ્રભુ આપણી સાથે જાણે વાત કરે છે, જે કંઈ બગડ્યું હોય એ સીધું કરે છે, સરખું કરે છે અને જાણે આપણને શીખવાડે છે, સમજાવે છે, આપણી ભૂલો બતાવે છે, આપણને કરેક્ટ કરે છે અને આપણને ફરી એકવાર સફળતાના રસ્તા પર સ્થિર કરી દે છે. Hallelujah, praise the lord. અને સાચે જ વાલા મિત્રો, He is our Almighty Lord. He is only. Hallelujah. ત્યાં બધે પ્રોબ્લેમ થાય છે ને આપણે કહે છે કે એકમાત્ર આપણા ઈશ્વર છે. પણ વાલા મિત્રો, સત્યને કોણ ઝૂટલાવી શકે? તમારા કે મારા મોંને કોઈ બંધ કરી દે, પણ તેમ છતાં એનાથી સત્ય મટી જતું નથી. Hallelujah, praise the lord. અને આપણું રાજ્ય તો આકાશમાં છે નહીં? આપણે આપણી નાગરિકતા, પાઉલ કહે છે કે તમારી અને મારી નાગરિકતા એ સ્વર્ગમાં છે, આકાશમાં છે. હાલેલુયા. માટે પૃથ્વી પરના જીવનમાં એટલી બધી તનતોડ મહેનત પણ કરીને આપણો સમય જે પ્રભુને ભજવાનો છે, સ્તુતિ કરવાનો છે, આરાધના કરવાનો છે, એને વેડફી ના નાખીએ અથવા આપણે ખોઈ ના બેસીએ. કેમ કે જો જગતના કામોમાં બિઝી થઈ ગયા તો જગતના કામો એક દલદલ જેવા છે. એમાં જેટલા આપણે ચાલીશું એટલા આપણે વધારે ખૂંચાતા જઈશું, જમીનમાં ઉતરતા જઈશું. બહાર નીકળવાની તો બહુ દૂરની વાત છે.
બહાર નીકળવાની બહુ દૂરની વાત છે વાલા મિત્રો. પણ પ્રભુમાં વધારે મજબૂત બનીએ, પ્રભુ પર વધારે આપણો ફોકસ રાખીએ, તેમના માર્ગોને, તેમના કાર્યને વધારે શોધીએ. એમ થાય કે આટલી બધી જવાબદારીઓ છે, થોડી મૂકીને ભાગી જવાય. હા, જવાબદારીઓ મૂકીને ભાગવાની નથી. આપણે આપણું કામ કરવાનું છે, પણ એટલું બધું કામ કરવાને માટે જે આપણને શક્તિને સામર્થ્ય આપે છે એ પ્રભુની જ આપણે સ્તુતિ ના કરીએ તો શું કામ? તો પછી આપણા જીવનનું શું કામ? આપણે પ્રભુ માટે તો ઉપયોગી થયા નથી. આખું જીવન આપણે આપણા માટે, આપણા બાળકો માટે, કુટુંબ માટે, પરિવાર માટે, આપણા મોજ શોખ માટે આપણે જીવ્યા છે. તો એ શ્રીમંતની વાત યાદ આવી જાય. લાજરસ ભિખારી અને શ્રીમંત. બહુ જ પ્રેક્ટિકલ રીતે આપણા જીવનમાં પ્રભુએ આપેલું ઉદાહરણ, દ્રષ્ટાંત કે બાબત આપણા જીવનમાં વાત કરે છે. અને માટે હંમેશા ઈશ્વર તરફ વધારે ફોકસ રાખીએ. અને વાલા મિત્રો, યાદ રાખીએ, એ આપણું બધું જ પૂરું પાડશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. બધું જ પૂરું પાડશે. કદાચ મારા અને તમારા સમય પ્રમાણે તો નહીં, પણ ઈશ્વરની કૃપા પ્રમાણે, તેમના મહિમાની સંમત પ્રમાણે બધું જ પ્રાપ્ત થશે. હાલેલુયા. જેમ પાઉલ કહે છે એમ આપણા ઈશ્વર તેમની શક્તિ દ્વારા, તેમના બળ દ્વારા, તેમની દોરવણી દ્વારા આપણે એ બધું કરી શકીશું જે આપણે કરવાને માટે જરૂરી છે. હાલેલુયા. હા, ચોક્કસ હમણાંનું એવું નથી. ચોક્કસ શેતાન હંમેશા આપણા રસ્તાઓ રોકે છે. શેતાન હંમેશા આપણા રસ્તા રોકે છે, પણ એના રસ્તા રોકવાથી આપણું કામ બંધ થઈ જતું નથી. Praise the Lord, hallelujah. આ હંમેશા યાદ રાખીએ. એ રૂકાવટો નાખે છે. બહુ પહેલા શરૂઆતમાં મને અનાજ મળતું હતું કોઈક બે બહેનો દ્વારા, પછી એ બંધ થયું. પછી કોઈક એક જગ્યાએથી મારા માટે પ્રભુએ સગવડ કરી, દરવાજો ખુલ્લો કર્યો. 2-3 મહિના એ પ્રમાણે ઈશ્વરનો આશીર્વાદ પ્રાપ્ત થયો. પછી અચાનક ફરી પાછું રોકાઈ ગયું. પણ એનો મતલબ એવો નથી કે રોકાયા પછી પણ આજે 4થી 5 મહિના થઈ ગયા, પ્રભુ સમય પર બધું ખવડાવે છે. હાલેલુયા. આપણે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. આપણે બસ તેમના રાજ્ય અને ન્યાયપણાને શોધવાના છે.
His kingdom and His righteousness, His righteousness. પછી જુઓ વાલા મિત્રો, જેની જરૂર છે એ પણ ઉમેરવામાં આવશે. ચોક્કસ વાહન મારી પાસે છે, જૂનું છે, પણ એ મિનિસ્ટ્રીમાં પ્રભુએ આપ્યું છે. મિનિસ્ટ્રીના કામો કરવાના માટે, બીજાઓને ત્યાં પ્રાર્થના કરવા જવાના માટે પ્રભુએ એ વાહન પૂરું પાડ્યું છે. એ મારી શક્તિ બહારની વસ્તુ છે અને એમાં ઈંધણ નખાવું, પેટ્રોલ ભરાવવું, એ તો એનાથી પણ વધારે અશક્ય બાબતો છે. મેં ઘણીવાર તમને કહ્યું હશે કે એક સ્પિરિટ 15 વર્ષ જૂનું, એના એક એક ભાગો ખખડી ગયેલા, 1 કિલોમીટર દૂરથી આવે તો ખબર પડે. અને હું એના માટે ઘણી બધી જગ્યાએ મજાકનું પાત્ર પણ બનતો, પણ હું એમને એમ કહેતો કે મારું ફેવરાઇટ છે, પણ હકીકતમાં હું નવું લઈ શકતો ન હતો અને એને સમારકામ પણ ઠીકથી કરાવી શકતો ન હતો. એવી પરિસ્થિતિ હતી મારી. અને એની અંદર 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયાનું પેટ્રોલ ભરાવવું અને જ્યારે પેટ્રોલ પંપ સામે ઊભા રહીએ ત્યારે પેલા ભાઈની દ્રષ્ટિ આપણા પ્રત્યે જાણે મજાક કરતા હોય, આપણી ઉડાવતા હોય એવી હોય. તમને ખબર હશે, એટીએમમાં 50 રૂપિયા રહે એટલે નીકળે નહીં. અંતના દિવસોમાં હું પહેલાં જઈને 50નું કાર્ડ સ્વાઇપ કરાવું અને એમાં સ્લીપ નીકળે તો જ 50 રૂપિયાનું પેટ્રોલ ભરાવું તો ઘર સુધી અવાય કે બીજા દિવસે જોબ પર જવાય. એવી પરિસ્થિતિ મારી. તો વાહનમાં, ફોર વ્હીલરમાં તો 2-5 લીટર તો કશું ના લેવાય નહીં. પેટ્રોલ ગાડીમાં જે 8-9ની એવરેજ ચાલતી હોય, જૂની ગાડીઓ 8-9થી વધારે એવરેજ ન આપે, તો એ તો બહુ દૂરની વાત છે. ઘરની બહારથી રોડ ઉપર જાઓ તો 1 લીટર પૂરું થઈ જાય. પણ આજે એ ઈશ્વર જ્યાં જવાનું છે, અહીંથી 100 કિલોમીટર જવાનું છે, 50 કિલોમીટર, 70 કિલોમીટર જવાનું છે, તો પ્રભુ જે દ્વાર સુધી જવાનું છે એ દ્વાર સુધી પ્રભુ લઈ જાય છે. હાલેલુયા. સારું વાહન પર પૂરું પાડે છે, આવા જવાનો ખર્ચ પૂરો પાડે છે અને પ્રભુનું જે કામ ને જે હેતુ માટે અમે નીકળીએ છીએ એ હેતુ પણ પ્રભુ પૂરો કરાવે છે. હાલેલુયા. અને માટે હું તમને કહું છું કે આપણા પ્રભુ પર ભરોસો કરજો, વિશ્વાસ કરજો, ભલે તમારા માટે અશક્ય છે. જેમ મેં મારા માટે અશક્ય હોવા છતાં પ્રભુના નામમાં એને શક્યતામાં બદલતા જોયું, એમ તમે પણ જોયા વગર રહેવાના નથી. Hallelujah, praise lord. ખચિત નક્કી જોશો વાલા મિત્રો, નક્કી, નક્કી અને નક્કી જોશો. હાલેલુયા, નક્કી જોશો.
મિત્રો, તમારી પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ કેમ ના હોય, તમે દુઃખી હો, નિરાશ હો, ઉદાસ હો, એકલા પડી ગયા છો, મમ્મીની યાદ આવે છે, પપ્પાની યાદ આવે છે, મમ્મી બીમાર છે, પપ્પા બીમાર છે, મા બાપ રહ્યા નથી, પ્રભુમાં ઊંઘી ગયા છે, ગભરાશો નહીં. પ્રભુ કહે છે, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा. I will never leave you. I will never run away from you. કેમ કે તેમણે કહ્યું છે કે હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ નહીં. હાલેલુયા. એ પ્રભુ ઈસુ, એ આપણા ઉદ્ધારક તારનાર હમણાં અત્યારે તમારી સંભાળ લેશે, તમારી કાળજી લેશે અને તમારી જરૂરિયાતો પૂરી પાડશે. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સંધ્યા સમયની પ્રાર્થનામાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આજનો દિવસ આપ્યો, અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી. દિવસના કલાકોમાં તમે અમને સંભાળ્યા, તંદુરસ્ત રાખ્યા, જોઈતા વાના અરોજો ગરોજો તમે પૂરી પાડી અને પ્રભુ, સાંજના સમયમાં તમે અમને દોરી લાવ્યા છો, દોરી લઈ જઈ રહ્યા છો, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ. તમારા બાળકોનો જમણો હાથ પકડીને તમે તેમને દોરો, ચલાવો, સંભાળો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, તમારા બાળકોનો તમે કંટ્રોલ લો પ્રભુ. તમારી આગળ નમ્યા છે, પ્રભુ, તેમના આંસુઓ તમે જોઈ શકો છો, તેમના ડુસકા પ્રભુ તમે સાંભળી શકો છો, તેમનો રોડ કકડ તમે સાંભળી શકો છો. પિતા, તમારી માનીતી પ્રજા માટે તમે તમારા પર્વત પર ઉતરી આવ્યા, તમે સાંભળ્યું, તમે તમારું વચનને યાદ કર્યું. અને પ્રભુ પરમેશ્વર પિતા, આજે ફરી એકવાર અમે તમને વિનંતી કરીએ છીએ, દરેક સાંભળનાર પર તમારી કૃપા થવા દો, કેમ કે અમે તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા તમારા બાળકો છે. દરેક સાંભળનારને તમે ઊંચા કરો, સંપૂર્ણ તંદુરસ્ત કરો પ્રભુ. જે રોગો ડાયગ્નાઇઝ થયા છે પ્રભુ, ડાયગ્નાઇઝ પામેલા તમામ રોગો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે. હા પ્રભુ, કેન્સર પણ ચાલ્યું છે તેમના શરીરમાં, કિડનીના રોગો, હૃદયના રોગો, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ, લોહી જાડું થઈ ગયું, લોહી પાતળું થઈ ગયું છે, નસો જાડી થઈ ગઈ છે, પાતળી થઈ ગઈ, લોહીનું દબાણ વધારે થઈ ગયું છે, ઓછું થઈ ગયું છે પ્રભુ. છે તે કારણ છે પ્રભુ, તમે એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. કિડની કામ કરે, લીવર કામ કરે, ફેફસા કામ કરે, નાનું મોટું મગજ કામ કરે, આંખોથી દેખાય, કાનેથી સંભળાય, અન્નનળી કામ કરે પ્રભુ, પાણી પીવાય, ખોરાક ખાઈ શકાય, સ્વાદ આવે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ખોટા લડાઈ ઝઘડા, ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી તમે તેમને આબાદ રીતે બચાવી લો, બહાર કાઢો અને તેમના શત્રુઓની દરેક ચાલ તેમની વિરુદ્ધની તમે નિષ્ફળ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના તેમના આયોજનોને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ, એવી પ્રાર્થના કરે છે પ્રભુ. હા, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારા માટે પણ પ્રભુ માંગીએ છીએ. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. જે ત્રણ બાબતો મૂકી છે પ્રભુ, એને માટે તમે રસ્તા ખુલ્લા કરો પ્રભુ, તમે રસ્તા ખુલ્લા કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો પ્રભુ. જેમને મકાનની જરૂર છે મકાન આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, તેમના રોકાયેલા આશીર્વાદો પ્રભુ તમે તેમને પૂરા પાડજો પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા.
નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, તંદુરસ્ત રાખજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો. ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા તેમને રાખજો પ્રભુ પિતા. તેમના ઘરોમાં આશીર્વાદનો ઝરો વહેતો થાય એવું થવા દો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. દરેકને સલામત મુસાફરીમાંથી લાવજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. જે કંઈ ભૂલો હમણાં સુધીમાં થઈ હોય એને તમે માફ કરજો. અને પ્રભુ, એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરતી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.